નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. ગુજરાતની તમામ આંગણવાડી બહેનો માટે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. ગુજરાતની જે તમામ આંગણવાડી બહેનોને ઓનલાઈન કામગીરી કરવામાં આવે છે, એ ઓનલાઈન કામગીરી બંધ કરવા અંગે હાઈકોર્ટના આદેશ પ્રમાણે જે છે એ એમને પગાર વધારો કરી આપવામાં આવે એના અંગે અને તમામ બહેનોને નવા સ્માર્ટફોન આપવામાં આવે એ અંગે જે છે એ ખૂબ જ મોટી જાહેરાત ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી છે અને આંગણવાડી બહેનો દ્વારા જે માંગ કરવામાં આવી છે એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર વિગતવાર કરવાના છીએ. તો એના માટે સૌપ્રથમ તમે આ જોઈ શકો છો, જે પહેલું ન્યૂઝપેપર કટિંગ છે તમે એ જોઈ લો. આંગણવાડી બહેનોનો આક્રોશ, ઓનલાઈન કામગીરી પર રોક લગાવવા માટે માંગણી. ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે આંગણવાડી બહેનો દ્વારા રેલી સાથે પ્રદર્શન. પગાર વધારાનો તાત્કાલિક અમલ કરી મોબાઈલ આપવા માટે જે છે એ રજૂઆત કરવામાં આવી છે. તો ગુજરાતની તમામ આંગણવાડી બહેનો જે છે એ ખૂબ જ આક્રોશની અંદર છે. ઓનલાઈન કામગીરી પર જે છે એ એમણે રોક લગાવવાની માંગણી કરી છે. તમામ આંગણવાડી બહેનોની એક જ ફરિયાદ છે કે અમને સારો ફોન આપવામાં આવતો નથી, પરંતુ અમારા જોડે ઓનલાઈન કામગીરી જે છે એ કરાવવામાં આવે છે. ઇન્ફોર્મેશન તમે એ જોઈ શકો છો. મોબાઈલ, પગાર વધારો, એપ્લિકેશનની માથાકૂટ સહિતના પ્રશ્નોને લઈને આંગણવાડી બહેનોએ આજે કલેક્ટર કચેરી ખાતે પ્રદર્શન કર્યું હતું. રેલી સ્વરૂપે ઉગ્ર સૂત્રોચ્ચાર સાથે પહોંચેલી આંગણવાડી બહેનોએ પડતર પ્રશ્નો લઈને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં લાંબા સમયથી પોતાના પ્રશ્નોને લઈને લડત ચલાવી રહેલી બહેનોએ તેઓના પ્રશ્નો અને લાગણી સરકારને પહોંચાડવા માટે કલેક્ટરને અનુરોધ કર્યો હતો. જેમાં વેતન વધારાના તાત્કાલિક અમલ, મોબાઈલ ન મળે ત્યાં સુધી ઓનલાઈન કામગીરી પર રોક, પગાર કપાત કે નોટિસ જેવી શિક્ષાઓ બંધ કરવાની માંગણી કરવામાં આવી છે. અખિલ ગુજરાત આંગણવાડી કર્મચારી સંઘના નેજા હેઠળ અપાયેલા આવેદનમાં થયેલી રજૂઆત મુજબ આંગણવાડીની સમગ્ર કામગીરીમાં રોજ રોજ નવી એપ્લિકેશન બહાર પાડીને માત્ર મોબાઈલમાં ઓનલાઈન કામગીરી કરવાની ફરજ પડાય છે. જેમાં બહેનોને ફોન આપવાની જગ્યાએ પોતાના ખર્ચે ફોન વસાવી લેવા માટે જે છે એ ફરજ પાડવામાં આવે છે. સરકાર તરફથી લોન્ચ કરવામાં આવેલી નવી નવી એપ્લિક ખામીયુક્ત હોય, નેટવર્ક ન આવતું હોય તો પણ કોઈ પણ જાતની તાલીમ કે માર્ગદર્શન વગર બહેનોને કામે લગાડી દેવામાં આવે છે. જેમાં ભૂલ થાય તો નોટિસ આપીને પગાર કપાત કરવાની જો હુકમી ભરી કાર્યવાહી કરાતી હોવાના આક્ષેપો બહેનોએ કર્યા છે. તાજેતરમાં લોન્ચ થયેલી એવીટી એપ્લિકેશન પણ ખૂબ જ ખામીયુક્ત હોવાનો દાવો કરવામાં આવે છે. તેના બદલે રજૂઆત માટે અને નિરાકરણ લાવવા માટે જે છે એ બહેનો દ્વારા જે છે એ માંગણી કરવામાં આવી રહી છે. બીજી તમે ન્યૂઝપેપર જોઈ શકો છો. ઓનલાઈન કામગીરીમાં સતત વધારો કરવાની સામે આંગણવાડી કર્મચારીઓને ત્રણ ત્રણ વર્ષથી રજૂઆત છતાં સ્માર્ટફોન અપાતા નથી, તો એના માટે ગુજરાતની તમામ આંગણવાડી બહેનો દ્વારા જે છે એ ભારે વિરોધ કરવામાં આવે છે. નવી તવી એપ્લિકેશનમાં ખામી હોવાથી ડાઉનલોડ થવામાં સમસ્યા છતાં ચૂક થાય તો નોટિસો આપતા આંગણવાડી બહેનો દ્વારા જે છે એ ભારે વિરોધ કરવામાં આવે છે.
આંગણવાડી બહેનોએ કલેક્ટર કચેરી ખાતે જઈ અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આદેશ છતાં મોબાઈલ ભથ્થું ન મળતા આંગણવાડી કર્મીઓમાં અસંતોષ અને ભારે આક્રોશની જે છે એ માંગણી જોવા મળી રહી છે. તો ગુજરાતની તમામ આંગણવાડી બહેનોમાં હવે ભારે રોષ જોવા મળી રહ્યો છે. હવે સરકાર આ બાબતે શું નિર્ણય લે છે એ જોવાનું રહ્યું. બાકી આંગણવાડી બહેનો જે છે એ હવે મોટા આંદોલન માટે તૈયારીઓ કરી રહી છે. Thank you so much for watching.